ઘોડદોડ રોડ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ સરેલાવાડી ખાતે પરમ પૂજ્ય મહાગાચ્છાધિપતિ શ્રી વિજય હેમપ્રભ સુરી શ્વરજી મહારાજ સાહેબની પુણ્યતિથિ નિમિત્તે સરેલાવાડી સંઘ ખાતે તેમનું આખું જીવન ચરિત્ર જન્મથી લઈ અને મૃત્યુ સુધીનું રંગોલી અને ચિત્રો દ્વારા એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં શ્રાવક શ્રાવિકા ભાઈ બહેનોએ આ પ્રદર્શન બનાવવામાં ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આ ઉપરાંત સંઘમાં મહારાજ સાહેબો જે બિરાજમાન હતા તેમના પણ આશીર્વાદ શ્રાવિકા ભાઈ બહેનોએ મેળવ્યા હતા.
શ્રી અમે શ્રી ઘોડદોડ રોડ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ સરેલાવાડીથી.
આપનું નામ?
હિતેશભાઈ શાહ.
આજે અ, સરેલાવાડી ખાતે શું કાર્યક્રમ અને કઈ રીતે પ્ર- ચિત્ર પ્રદર્શન અને રંગોલી પ્રદર્શન રાખેલું?
પૂજ્ય ગચ્છાધિપતિ શ્રી હેમપ્રભ સુરીશ્વરજીના પ્રથમ વાર્ષિક તિથિ નિમિત્તે આ આખું આયોજન કરવામાં આવ્યું છે. મુક્તિ નિલય વિજયજી મહારાજ સાહેબજી અને મુક્તિ નિલય સુરીશ્વરજી મહારાજ સાહેબજી અને હેમ નિલય વિજયજી મહારાજ સાહેબની પ્રેરણા અને એમના ગાઈડન્સથી જ આ બધું શક્ય બન્યું છે. પૂજ્યશ્રીની પ્રથમ વાર્ષિક તિથિ નિમિત્તે આખા સરેલાવાડીની અંદર ખૂબ જ ઉલ્લાસનો માહોલ છે. અહીંયા ઉપાશ્રયની અંદર આપણે થ્રીડી રંગોલી, ખૂબ જ જબરદસ્ત ચિતાર્થ કરેલા એમના દ્રશ્યો, એમના જીવન ચરિત્રના, જ્યાં પૂજ્યશ્રીના જન્મથી લઈને એમના અંતિમ દિવસ સુધીના દરેકે દરેક પ્રસંગોને આવરી લઈને આખું જ એમનું એક જીવન ચરિત્ર અહીંયા બેનરોની અંદર એઆઈ દ્વારા આપણે પ્રગટ કરવામાં આવ્યું છે.
ભાવિક ભક્તો કેટલા અત્યાર સુધી દર્શન માટે આનો લાભ લઈ ચૂક્યા છે, કેટલા દિવસ પ્રદર્શન ચાલશે અને આની તૈયારીમાં કેટલા અ, સ્વયંસેવકો લાગેલા છે?
સાહેબની પ્રથમ વાર્ષિક તિથિમાં નિમિત્તે અહીંયા પંચાનિકા મહોત્સવ, એટલે શુક્ર, શનિ, રવિ, સોમ, મંગળ એમ પાંચ દિવસનો મહોત્સવ, ઓગણીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધીનો આ મહોત્સવ છે. અને આ મહોત્સવની અંદર ગઈકાલે જ આનું ઉદ્ઘાટન થયું છે સાહેબજીની નિશ્રામાં, અને સેંકડો ગઈકાલથી સાડા છ વાગ્યાથી સેંકડો ભાવિકો દર્શન કરી ગયા છે અને હજુ પણ ચાલુ જ છે. આ આર્ટ ગેલેરી પાંચ દિવસ માટે આમની આમ રહેવાની છે અને આર્ટ ગેલેરીનો સમય જે છે દર્શન કરવા માટે દરેક ભાગશાળી સાડા છ થી સાડા નવ, દસ વાગ્યા સુધી, સાંજે સાડા છ થી સાંજે રાતે દસ વાગ્યા સુધી આર્ટ ગેલેરી આ રીતે જ ઓપન રહેશે. રાતના સમયમાં જે દીવાઓનો પ્રકાશ અને જે ઝગમગતા તારલા અહીંયા દેખાશે એનો આનંદ જ એકદમ અદ્ભુત રહેશે, એટલે ખાસ પધારવું.
સેલવાસના આમલી વિસ્તારમાં આવેલા ગાયત્રી મંદિર ખાતે ગાયત્રી પરિવાર દ્વારા શ્રાદ્ધ પર્વ અમાવસ્યા નિમિત્તે પિતૃતર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપકભાઈ મહારાજની અધ્યક્ષતામાં સામૂહિક પિતૃતર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.